આ એક ભાજપનો અને હર્ષ સંઘવીનો એક પોલિટિકલ સ્ટન્ટ છે. કચ્છના એસપી હર્ષ સંઘવીનો હાથો બને છે. રાજકારણ છે ને એ બે ધારી તલવાર છે, બે બાજુ એને ધાર હોય છે.
હમ.
સત્તામાં બેઠેલાની ચાપલુસી અને દલાલી કરવામાં આવે તો મજા, પણ સત્તા બદલાઈ જાય ને પછી નથી મજા આવતી. ગુજરાતનો કોઈ બુટલેગર બાકી નહીં હોય જેનો ગૃહમંત્રી કે પ્રદેશ અધ્યક્ષ હારે ફોટો નહીં હોય. ગુજરાતનો કોઈ રેતી માફિયો બાકી નહીં હોય જેનો ભાજપના નેતા હારે ફોટો નહીં હોય. શિક્ષણ માફિયાઓના ફોટા શિક્ષણ મંત્રી સાથે છે, ખનીજ માફિયાના ફોટા ખનીજ મંત્રી સાથે છે, જંગલ માફિયાના ફોટા વન મંત્રી સાથે હોય છે. જે આખા ગામના ગુંડાઓ, લુખાઓ, તોડબાજો, બુટલેગરો, માફિયાઓ સાથે ફોટા પડાવીને આખી આખી ડી કંપની જેવી બીજેપી કંપની ચલાવે છે, એ ભાજપ વાળા અમારા ઉપર આરોપ કરશે. પણ Twitter ઇનબોક્સમાં, Facebook ઇનબોક્સમાં, ફેસબુકની કોમેન્ટમાં તો આ ગાળું દે જ છે કે ભાઈ તું તું તારા બધા ધંધા બંધ કરી દેજે, આ ચેલેન્જ ફેલેન્જની વાત ન કરતો. મોબાઈલમાં કોઈનો ફોન નથી આવ્યો. યજ્ઞેશ નામના સો વ્યક્તિ હોઈ શકે ને, ગોપાલ નામના બે હજાર હોઈ શકે. તો આ બધા કોંગ્રેસમાં હતા ને કૂદકો મારીને ભાજપમાં જોડાઈ ગયા એ માણસ છે કે કોઈ બીજા છે એમ મને ખ્યાલ નથી.
નહીં, અત્યારના ભારત
આપણે કઈ જાણ્યા વગર બોલવું યોગ્ય નથી, એટલે હું કહું એ ભાજપના માણસોએ વિડીયો ઉતારી અને માર્કેટમાં વાયરલ કર્યો છે. એસપી ની વાત સાચી હોય તો કરો ખુલ્લી પત્રકાર પરિષદ ને તમામ મીડિયાને બોલાવીને આની આ વાત ફરીથી બોલી બતાવે.
નમસ્કાર મિત્રો. મિત્રો, nakli ed કાંડ બે ડિસેમ્બરની આ ઘટના છે અને આ ઘટના આજે પણ ચાલી રહી છે. આ ઘટનામાં પહેલા કઈ હતું અને હવે કઈ અલગ સામે આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ ગોપાલભાઈ ઈટાલિયા સામે સવાલો થઈ રહ્યા છે. nakli ed કાંડમાં તેના તેની પૂછપરછ થશે કે નહીં તેવા પણ સવાલો સામે આવી રહ્યા છે. આ તમામ બાબતે તેઓ આપણી સાથે જોડાયા છે, આપણે તેને જ પૂછીએ શું સમગ્ર બાબત છે અને આ બાબતે તેમનું શું કહેવું છે. ગોપાલભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
ગોપાલભાઈ, આ બે ડિસેમ્બરની ઘટના આજે પણ ચાલી રહી છે. બાર જેટલા લોકો પકડાયા, ત્યારબાદ અબ્દુલ સત્તાર પણ પકડાઈ ગયા ને હવે પોલીસ તેવું કહી રહી છે, એસપી પૂર્વ કચ્છના તેવું કહી રહ્યા છે કે જરૂર જણાશે તો ગોપાલભાઈ ઇટાલિયાની પણ પૂછપરછ કર્યો. શું તમને શું લાગે છે આ સમગ્ર મામલા?
આ એક ભાજપનો અને હર્ષ સંઘવીનો એક પોલિટિકલ સ્ટન્ટ છે. લાગવાનું શું હોય? આવું કઈ ભાળ્યું છે? ભાજપના લોકો ખુલ્લે આમ કટકી માગે છે સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી, તો હર્ષ સંઘવીને વાંધો નથી. ભાજપનો જ ભૂપેન્દ્ર ઝાલા છ હજાર કરોડનું બૂચ મારી જાય તો હર્ષ સંઘવીને વાંધો નથી. હર્ષ સંઘવીના ખભા ઉપર હાથ મૂકીને ફોટો પડાવવા વાળો અમિત આહિર ડ્રગ્સ વેચે તો હર્ષ સંઘવીને વાંધો નથી. જસદણના બળાત્કારીઓ હર્ષ સંઘવી સાથે ફોટો પડાવ્યો હોય અને બળાત્કારો કરે, ગેંગરેપ કરવાની કોશિશ કરે હોસ્ટેલમાં, તો હર્ષ સંઘવીને વાંધો નથી. તમામ જે કાંઈ પણ, હવે લિસ્ટ બહુ લાંબુ છે, હું બોલવા બેસીશ તો બે મહિના સુધી બોલી શકાય. સુરેન્દ્રનગરમાં ભાજપનો કોર્પોરેટર નકલી સીબીઆઈ બનીને ફરે છે અને તોડ કરે છે, તો હર્ષ સંઘવીને વાંધો નથી.
ભાજપના માણસો ગમે તેવું બે નંબરનું હલકું કૃત્ય કરે તો હર્ષ સંઘવી એને એવોર્ડ આપે છે, શાબાશી આપે છે, સરદાર ખુશ હો ગયા, શાબાશી દેગા. પણ આમ આદમી પાર્ટી કોઈ ફોલ્ટમાં નથી, મારે પોતાને આખી ઘટનામાં કઈ લેવા દેવા નથી, છતાંય કારણ વગરનું ખાલી ખોટું મારું નામ આની અંદર નાખી મીડિયાની પાછળ છુપાઈને મીડિયાને અને એસપીને હાથો બનાવી આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનું કામ ભાજપ અને હર્ષ સંઘવી મળીને કરી રહ્યા છે. આખી ઘટના આમ છે.
ગોપાલભાઈ, જે એસપીએ વાત કરી, એસપીએ કહ્યું કે ભુજ સર્કિટ હાઉસમાં અબ્દુલ સત્તાર સાથે ગોપાલ ઈટાલિયા, મનોજ સોરઠિયાની બેઠક થઈ હતી. સામાન્ય રીતે આ પ્રકારની બેઠક પોલિટિકલ પાર્ટીઓમાં થતી હોય છે, તેની સામે સવાલ નથી, પરંતુ એ બેઠકને લઈને જો સવાલ થઈ રહ્યા છે તો તમે શું કહેવા માંગશો? ખરેખર ત્યારે એવી કોઈ ચર્ચા થઈ હતી?
કચ્છના એસપી હર્ષ સંઘવીનો હાથો બને છે. રાજકારણ છે ને એ બે ધારી તલવાર છે, બે બાજુ એને ધાર હોય છે.
હમ
સત્તામાં બેઠેલાની ચાપલુસી અને દલાલી કરવામાં આવે તો મજા, પણ સત્તા બદલાઈ જાય ને પછી નથી મજા આવતી. કચ્છના એસપી એ રીતસરના કાં તો પોતે ભાજપની એજન્ટ તરીકે કામ કરવાની કોશિશ કરી છે, અથવા તો એને દબાવવામાં આવ્યા હોય કે ભાઈ તારે આવું જાહેરમાં નિવેદન આપવાનું જ છે, અને એટલા માટે થઈને એણે આવું જુઠ્ઠું બેબુનિયાદ વાહિયાત નિવેદન આપ્યું હોય. મારે શું કામ એની હારે મિટિંગ કરવી પડે? મારે શું લેવા દેવા? પાર્ટીમાં કાર્યકર્તા હોય એ તો સ્વાભાવિક છે, જાહેર કાર્યક્રમોમાં, સભા સંમેલનોમાં એકાબીજાને મળતા હોય. પણ આ તો કચ્છના એસપી અને હર્ષ સંઘવી બેયનું એવું કહેવું છે કે nakli ed બાબતની મિટિંગ. હવે નકલી ઈડી નો કેસ ક્યારે થયો?
હમ
ડિસેમ્બર બે હજાર ચોવીસમાં.
બે ડિસેમ્બર. હમ
મિટિંગ ક્યારે થઈ?
એ મીટિંગની તારીખ મને યાદ નથી.
તારીખ નથી, પણ ડિસેમ્બર
બરોબર.
મીટિંગ થઈ હોવાનો જે કાંઈ પણ હર્ષ સંઘવીનો ભાજપની ટોળકીનો આરોપ છે એ ચાર મહિના જૂની વાત છે એવું કહે છે.
હમ બરોબર.
એનો મતલબ ચાર મહિના પહેલા મળ્યા અને ત્યારે પૈસાની વાત થઈ. મતલબ કે આ જે કાંઈ પણ ભાજપની ટોળકી સાબિત કરવા માંગે છે એ જૂઠ છે, બેબુનિયાદ છે, વાહિયાત છે, અને અમે ચૂપ નથી રહેવાના. પોલીસને અને મીડિયાને હાથો બનાવીને જો ભાજપ કે હર્ષ સંઘવી એવું માનતા હોય કે આમ આદમી પાર્ટીને રોકી ટોકી શકશે, તો એવું નથી ભાઈ. અમે ચૂપ નથી બેસવાના, અમે હજુ જવાબ આપીશું આનો. કોર્ટ કચેરી જ્યાં પણ જવાબ આપવો પડે, એસપી એ પણ ખુલાસો કરવો પડશે. કોઈ ગમે તેવું બોલીને ભાગી જશો? એસપી એક જવાબદાર અધિકારી છે, હર્ષ સંઘવીના કહેવાથી બોલી નાખ્યું છે, કાલ અદાલતમાં આવશે ત્યારે જોયું જશે.
હમ બરોબર.
ગોપાલભાઈ, તમે દ્રશ્યો જુઓ ને તો ઈસુદાનભાઈએ પણ ફોટો પોસ્ટ કર્યા છે, પણ જે વિનોદ ચાવડા છે, કચ્છના સાંસદ સાથેનો જે ફોટો છે તેમાં અબ્દુલ સત્તારના ખેસ નથી જોવા મળતો ભારતીય જનતા પાર્ટીનો, ને જે isudan gadhvi સાથે મનોજ સોરઠિયા સાથેનો ફોટો વાયરલ થઈ રહ્યો છે, આમ આદમી પાર્ટીનો ખેસ છે. એટલે શું આમ આદમી પાર્ટીમાં તેઓ જોડાયેલા હતા કે નહીં?
હશે, કેસ પહેર્યો હશે તો હશે, એમાં ના નથી, પણ આમ આદમી પાર્ટીમાં જોડાયો છે એટલે શું મેં એટલે મને પૂછીને એને ક્રાઇમ કર્યો છે? ગૃહમંત્રી કોઈ પણ રાજ્યનો હોય ને, એનું કામ કોઈ ઘટના બને એને પેલા તો રોકવાનું, રોકવાની કોશિશ કર્યા પછી પણ ઘટના જો કોઈ બની જાય તો એના આરોપીને પકડવાનું, તપાસ કરવાનું અને પકડાયેલા આરોપીને આકરામાં આકરી સજા થાય એવી વ્યવસ્થા કરવાનું કામ ગૃહમંત્રીનું છે. તમાશો બનાવવાનું કામ ગૃહમંત્રીનું નથી, એ કામ ટપોરીઓનું છે. ગલી મોહલ્લોમાં કઈ ઘટના બને ને તો સરકાર, પોલીસ કે ડાયો માણસ હોય ને, એ ડાયો માણસ કે સરકાર કે પોલીસ એ ઘટનાને સમજવાનું, ઘટનાની તપાસ કરવાનું અને જેનો ફોલ્ટ હોય, જેનો દોષ હોય એ માણસને કાર્યવાહી કરવાનું કામ કરે. પણ ગલીમાં ટપોરી ફરતા હોય ને એ ઘટનાને તમાશો બનાવે. harsh sanghvi ગૃહમંત્રી તરીકે એનું કામ એટલું જ છે કે નકલી ઈડીમાંથી કોઈ માણસ પકડાયો છે તો એને તમે જે કઈ સજા આવતી હોય, પ્રોસેસ આવતી હોય એ કરો. એના બદલે harsh sanghvi અને એસપી મળીને આ ઘટનાનો તમાશો બનાવે છે. એટલે તમે તમાશો કરવા વાળા છો કે કાર્યવાહી કરવા વાળા લોકો છો? તમને જનતાએ અને સરકારે તમાશો કરવા બેસાડ્યા છે કે કાર્યવાહી કરવા બેસાડ્યા? હું એમ કહું છું. અને હર્ષ જે જે પાર્ટીના ફોટા ભાજપના આખા દેશના નેતાઓ હોય કે ગુજરાતનો કોઈ નેતા બાકી નથી કે જેનો ગુજરાતના કોઈ ગુંડા હારે ફોટો ન હોય. આખા ગુજરાતના ગુંડાઓ, લુખ્ખાઓ, તોડબાજો, વ્યાજ માફિયાઓ, બુટલેગરો, ડ્રગ્સના પેડલરો, ભ્રષ્ટાચારિયા, કાળા બજારિયા, ભેળસેળિયા, આખા ગુજરાતના આવા તત્વો સાથે જે ભાજપ વાળાના ફોટા છે એ ભાજપ વાળા જ અમને એમ કહે છે કે તમારો ફોટો છે. ગુજરાતનો કોઈ બુટલેગર બાકી નહીં હોય જેનો ગૃહમંત્રી કે પ્રદેશ અધ્યક્ષ હારે ફોટો નહીં હોય. ગુજરાતનો કોઈ રેતી માફિયો બાકી નહીં હોય જેનો ભાજપના નેતા હારે ફોટો નહીં હોય. શિક્ષણ માફિયાઓના ફોટા શિક્ષણ મંત્રી સાથે છે, ખનીજ માફિયાના ફોટા ખનીજ મંત્રી સાથે છે, જંગલ માફિયાના ફોટા વન મંત્રી સાથે હોય છે. જે આખા ગામના ગુંડાઓ, લુખાઓ, તોડબાજો, બુટલેગરો, માફિયાઓ સાથે ફોટા પડાવીને આખી આખી ડી કંપની જેવી બીજેપી કંપની ચલાવે છે, એ ભાજપ વાળા અમારા ઉપર આરોપ કરશે. મતલબ બેશરમીની હદ થઈ ગઈ કહેવાય.
જી ગોપાલભાઈ, હવે છેલ્લા લાંબા સમયથી આ બધું ચાલી રહ્યું છે કે ચેલેન્જ આપવી ને બધું, તમને કેટલા ફોન આવી ગયા અત્યાર સુધી? થોડી હળવી વાત કરવી છે કે ભાઈ આ બધું બંધ કરો, કારણ કે ગમે તો ગૃહમંત્રી કોઈ વ્યક્તિઓના ફોન કે ગૃહ હમ?
કોનો કોનો ફોન? ના, મને શું કામ? ના, મને કોઈ શું કામ ફોન કરે? મેં કોઈ હું કઈ જૂઠી વાત કરું, ખોટું બોલું, કઈ ખરાબ વાત કરું તો કોઈ ફોન કરે ને?
નહીં, આ રીતની વાત નહીં કરતો હું એ રીતની વાત નહીં કરતો, હું એ રીતની વાત કરું છું કે ગૃહમંત્રીને આ પ્રકારે ચેલેન્જ નું કેવી તો લોકોના ફોન પણ આવતા હોય છે, ધમકીઓ પણ આવતી હોય છે કે ભાઈ આ બધું બંધ કરી દો, હંકેલી લો.
હા,
તમારે આ પ્રકારના કેસો સામે આવી ગયા?
હવે કેવું છે કે આમાં મને ફોન નથી આવતા, પણ મારા ફેસબુકમાં અને ટ્વિટરમાં કોમેન્ટો કરી કરીને ગાળો તો લખે છે કે તું આ તારા ધંધા બંધ કરી દેજે. અને ફેક આઈડી હોય કે જેન્યુન હોય રામ જાણે, આપણે એમાં પડતા નથી. પણ Twitter ઇનબોક્સમાં, ફેસબુક ઇનબોક્સમાં, ફેસબુકની કોમેન્ટમાં તો આ ગાળું દે જ છે કે ભાઈ તું તું તારા બધા ધંધા બંધ કરી દેજે, આ ચેલેન્જ ફેલેન્જની વાત ન કરતો. મોબાઈલમાં કોઈનો ફોન નથી આવ્યો, પણ ગાળું દેવા વાળા તો છે જ.
હમ બરોબર છે. ને એક વાત એ છે કે યજ્ઞેશ દવેની પણ એક બાઇટ ફરી રહી છે અને તેમના દ્વારા તેવું કહેવું છે કે harsh sanghvi રાજ્ય ગૃહમંત્રી આ પ્રકારના આ પ્રકારના વ્યક્તિ સાથે ડિબેટમાં ના બેસે, એની ચેલેન્જ ના સ્વીકારે. એ બાબતે આપ શું કહેશો?
એટલે એટલે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા એની વાત કરો છો કે કોણ? હું મેં ઓળખ્યા નહીં એમને. ભૂતપૂર્વ કોંગ્રેસી એટલે કોંગ્રેસમાં હતા એ કે કોઈ બીજા?
યજ્ઞેશ ભારતીય જનતા
નહીં, અગાઉ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ગયા એ કે કોઈ બીજા છે?
એ એ એ વધારે માહિતી નથી, પરંતુ અત્યારના તો તેઓ પ્રવક્તા છે.
નહીં, એટલે હું જાણવા માંગુ છું કે એક ભાઈ યજ્ઞેશ નામના સો વ્યક્તિ હોઈ શકે ને, ગોપાલ નામના બે હજાર હોઈ શકે. તો આ પેલા કોંગ્રેસમાં હતા ને કૂદકો મારીને ભાજપમાં જોડાઈ ગયા એ માણસ છે કે કોઈ બીજા છે એમ મને ખ્યાલ નથી.
ના, અત્યારના ભારતીય
આપણે કઈ જાણ્યા વગર બોલવું યોગ્ય નથી, એટલે હું કહું છું. ભૂતપૂર્વ કોંગ્રેસી ભૂતપૂર્વ કોંગ્રેસી છે એનું એ સ્ટેટમેન્ટ છે કે પહેલેથી જન્મજાત ભાજપી છે એનું સ્ટેટમેન્ટ?
અત્યારે અત્યારે
કોણ એમ આ વ્યક્તિ કોણ? નામ તો સમજ્યા, પણ એવા બે ત્રણ વ્યક્તિઓ છે એટલે હું કહું છું કે કોંગ્રેસી માણસ છે કે ભાજપી છે?
ના અત્યારના ભારતીય અત્યારના ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓની યાદી છે, એમાં એક જ છે યજ્ઞેશ દવે, હું એની જ વાત કરી રહ્યો છું.
અચ્છા, ના તો મને ખ્યાલ નથી. અગાઉ એક કોંગ્રેસમાંથી પક્ષ પલટો આવી રીતે ગયા હતા, કદાચ એ કોણ હોય રામ જાણે. આપણે હવે ચહેરો જોઈએ તો ખ્યાલ આવે, અત્યારે તો ચહેરો જોયા વગર કેમ કેવું?
હમ હમ પણ એ બાબતે આપ શું કહેશો કે ભાઈ ચાલો એ આ પ્રકારના નિવેદન આપે છે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે, જો વ્યક્તિ સાઈડમાં
હમ નહીં, પણ પક્ષ પલટુના જવાબ થોડા દેવાના છે, એટલે જ હું જાણવા માંગુ છું જેન્યુન માણસ છે તો જ જવાબ આપવાનો છે. વંડીઓ કૂદી ગયેલા હોય એના જવાબ મારે થોડા આપવાના છે.
બરોબર.
આમથી આમ કુદાકૂદ કરવા વાળાને જવાબ હું શું કામ આપું ભાઈ?
હમ
કોઈ એટલે મેં પૂછ્યું કે આ કોણ છે, ભૂતપૂર્વ કોંગ્રેસી છે કે કોઈ જેન્યુન માણસ છે એમ.
હમ બરોબર.
હવે આમથી આમ કુદાકૂદ કરીને પાર્ટી બદલેલી હોય એમના સ્ટેટમેન્ટ ઉપર હું જવાબ આપું એટલો નવરો માણસ હું નથી. કોઈ જેન્યુન માણસ હશે તો સો ટકા જવાબ આપીશું. એમની ફરજ છે, મારો હક છે, મારી જવાબદારી છે જવાબ આપવાનો. હશે તો આપીશું જવાબ, પણ કુદાકૂદ વાળાને જવાબ નથી આપવાનો.
<laughs> બરોબર છે. મારે આપણે એ કેસને લઈને તો ઘણી વાત કરી અને આ કેસ ચાલી રહ્યો છે, હવે આગળ ક્યાં સુધી પહોંચે એ પણ છે.
હમ હમ
થોડી વાત કરી લઈએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે પણ, કારણ કે તમે ગામડાઓ ફરી રહ્યા છો અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે, નગરપાલિકા, કેવી તૈયારી ચાલી રહી છે?
હમ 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 હમ
અત્યારે ક્યાં છો? આજના દિવસમાં કેટલો પ્રવાસ કર્યો તમે?
હું આજે સવારથી બોટાદમાં છું. એક સામાજિક કાર્યક્રમ હતો, એમાં હાજરી આપી અને પછી બધા આગેવાનોને મળ્યો, પાર્ટીના, સમાજના, બીજા કોઈ અલગ અલગ પાર્ટીઓના અથવા જાહેર જીવન સાથે સંકળાયેલા. અને હું ફરી રહ્યો છું, બધી નગરપાલિકાઓની મિટિંગ લઉં છું, અમારા પાર્ટીના કાર્યકર્તાને મળું છું, મીડિયાના મિત્રોને મળું છું અને કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, સમાજના આગેવાનો મળીને ચર્ચા કરીએ છીએ. અને નગરપાલિકાની ચૂંટણીને લઈને અત્યારે જે કાંઈ પણ સંગઠનની કામગીરી, રણનીતિની કામગીરી, એમાં હું જોડાયો છું, તો લાગેલો છું છેલ્લા પંદર વીસ દિવસથી આ કામમાં. જોઈએ હવે આગળ શું થાય છે.
તમે જુઓ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થોડા સમય પહેલા, એટલે આપણે મહાનગરપાલિકાની એની ચૂંટણીની પણ વાત કરી લઈએ તો ત્યારે આમ આદમી પાર્ટી કહેતી હતી ને મહેનત પણ શરૂ હતી, પરંતુ ખાસું પરિણામ મળ્યું નથી. નગરપાલિકાની ચૂંટણીની છેલ્લે ગઈ તેની વાત કરી. એ પહેલા જયારે સુરતની વાત હતી બે હજાર એકવીસની, ત્યારે સત્યાવીસ કોર્પોરેટર આપ લઈને આવ્યા હતા અને એક શાનદાર શરૂઆત કરી હતી.
હમ
હવે ત્રીજો પક્ષ આવી રહ્યો છે, એક માહોલ ત્યાંથી જ બની ગયો હતો. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું સ્ટ્રેટેજી મુખ્ય શું રહેશે? કારણ કે તમે જુઓ કે દક્ષિણમાં આમ આદમી પાર્ટીને લઈને ચૈતર વસાવાની ચર્ચા થઈ રહી છે. એક તરફે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે તો રાજકીય વિશ્લેષકો એ પણ કહી રહ્યા છે કે ફાયદો થઈ શકે છે. કોંગ્રેસ પાસે સૌરાષ્ટ્રમાં જેટલા ધારાસભ્યો નથી તેથી વધારે આમ આદમી પાર્ટી પાસે છે અને આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં પણ છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહી છે. શું લાગે છે તમને ઓવરઓલ સ્થિતિ જોઈને?
બસ, અમે તો દેખો મહેનત કરવાની પાર્ટી છીએ. અમારી પાસે બીજું કઈ મોટો તામઝામ નથી કે કોઈ જાદુ યંત્ર નથી કે કોઈ લોકોને ભ્રમમાં, લોભમાં, લાલચમાં નાખી અને છેતરવાનો કાર્યક્રમ નથી. અમારી પાસે સિંગલ મુદ્દાનો કાર્યક્રમ છે, લોક સંપર્ક. ઘરે ઘરે જઈએ, વ્યક્તિ વ્યક્તિ પાસે જઈએ, દરેકને અમારી વાત સમજાવીએ, વિચાર સમજાવીએ, અમારું કામ સમજાવીએ અને ધીમે ધીમે એમ કરતા કરતા લોક સંપર્કના માધ્યમથી લોકો આમ આદમી પાર્ટી સાથે વિશાળ પ્રમાણમાં જોડાય. હવે જોડાવાનો સમય એક મહિનાનો હોઈ શકે ને એક વર્ષનો હોઈ શકે ને પચાસ વર્ષનો હોઈ શકે, પણ લોક સંપર્ક, વ્યક્તિ સંપર્ક અને એના માધ્યમથી આમ આદમી પાર્ટી અત્યારે આગળ વધી રહી છે. અમારી પાસે કોઈ હવા હવાઈ વાતો નથી. અરવિંદ કેજરીવાલજીએ દેશને એક નવું શાનદાર શિક્ષણ અને સ્વાસ્થ્યનું મોડલ આપ્યું છે કે જેમાં દેશના દરેક નાગરિકને ફ્રી શિક્ષણ મળે, શાનદાર શિક્ષણ મળે, ફ્રી આરોગ્યની સારવાર મળે, સારામાં સારી સારવાર મળે, એવી વ્યવસ્થા સરકાર કરે એ પ્રકારનું મોડલ દિલ્હીમાં આપ્યું છે. અમે એવું મોડલ ગુજરાતમાં આવે કે જ્યાં ગરીબમાં ગરીબ, નાનામાં નાના માણસને આરોગ્યની સારવાર, શિક્ષણ વ્યવસ્થા મફત મળે, એવા વિચાર સાથે અમે ગુજરાતમાં સંઘર્ષ કરીએ છીએ. અને મને પૂરી શ્રદ્ધા છે, મને પૂરો વિશ્વાસ છે કે અમારા વિચારમાં સત્ય છે, અમારા વિચારની અંદર ન્યાય છે લોકો માટેનો, અને અમારા વિચારમાં પ્રમાણિકતા છે. એટલે બે દિવસ મોડા કે બે કલાક મોડા, પણ આ વિચાર ગુજરાતની ધરતી ઉપર ઉગશે અને મોટું વિશાળ વૃક્ષ બનશે.
જી ગોપાલભાઈ, જી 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 બોલો.
અને ભાજપને વિશ્વાસ છે, ભાજપને પણ વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીનું વૃક્ષ ગુજરાતની જમીન ઉપર ઉગશે, એવો ભાજપને પણ વિશ્વાસ છે. એટલે જ ગૃહમંત્રી જેવા હોદ્દા ઉપર બેઠેલો માણસ આવી નાની નાની ક્ષુલ્લક વાતોમાં મજાક મસ્કરીનો ધંધો ચાલુ કર્યો. હું રાજનીતિમાં છું, એ રાજનીતિમાં છે, હું વિપક્ષમાં છું, એ સત્તા પક્ષમાં છે. કંઈક રાજનીતિક ટકરાવનો મુદ્દો એ કંઈક વ્યવહારિક હોય તો સારું લાગે. હવે કેવા ક્ષુલ્લક પ્રકારના હાવ મજાક મસ્તી ટાઈપના મુદ્દાઓ લઈને ગૃહમંત્રી અમારા ઉપર એટેક કરે છે, એ બતાવે છે કે ભાજપ વાળાને અંદરખાનેથી ભરોસો તો છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં આગળ વધવાની જ છે. મુદ્દાઓની ઘટ છે કઈ? અમે શિક્ષણનો પ્રચાર કરીએ છીએ તો ગૃહમંત્રી શિક્ષણ ઉપર અમારી સામે એટેક કરે? શિક્ષણ તો શિક્ષણના મુદ્દા ઉપર ચર્ચા કરી લઈએ, જે કાંઈ નિવેદનબાજી હોય એ શિક્ષણના મુદ્દે કરીએ. તમે તમારા શિક્ષણનું બોલો, અમે અમારા શિક્ષણનું બોલીએ. અમે દવાખાનાના મુદ્દા ઉપર, ફ્રી આરોગ્ય સારવાર પર બોલીએ છીએ. ભાજપ વાળા એમાં અમારે અમને ઘેરવા જોઈએ. અમે વીજળી, પાણી, રોડ, રસ્તા, ભ્રષ્ટાચાર નાબૂદીની વાત કરીએ, ભાજપ વાળા એ મુદ્દા ઉપર ચર્ચા કરવી જોઈએ. હવે ક્ષુલ્લક પ્રકારના મજાક મજાક મસ્તી કરતા હોય એવા પ્રકારના મુદ્દા ગૃહમંત્રી લઈને નીકળી જાય તો એ મને એમ લાગે છે કે ગુજરાત માટે બહુ શરમનો વિષય છે કે આવા માણસોના હાથમાં સરકાર છે કે જેને કયા મુદ્દા ઉપર વિરોધ પક્ષને ઘેરવો એની ખબર નથી. મુદ્દા ખૂટે છે આપણા ગુજરાતમાં?
હમ.
ખેતી, વીજળી, પાણી, રોડ, રસ્તા, યુવાન, મહિલા, ઓબીસી, આદિવાસી, દલિત, ધંધા, રોજગાર, રિયલ એસ્ટેટ, રેવન્યુ, કોર્ટ, કચેરી, દુનિયાભરના વિષયો છે ચર્ચા કરવા માટે. અને એને મુદ્દો કયો મળ્યો કે ગોપાલ ઇટાલિયાએ પૈસા લઈ લીધા. અરે ભાઈ, અવડા મોટા ગુજરાતમાં બીજો કોઈ કામ ધંધો છે કે નહીં ગૃહમંત્રી પાસે?
બરોબર છે. હવે એક એક આ તમે વાત કરી છે એટલે હું એ પણ પૂછી લઉં કે ભાઈ ગોપાલ ઇટાલિયાની એક શરૂઆત જ્યારે થઈ હતી, જ્યારે ગુજરાતમાં એક ચર્ચિત ચહેરો બન્યા હતા, તે જ સમયે ગૃહમંત્રી પર ચપ્પલ ફેંક્યું હતું, જૂતું ફેંક્યું હતું. હું પ્રદીપસિંહની વાત કરી રહ્યો છું. ને આજે પાછી ગાડી ગૃહમંત્રી પાસે જ આવીને ઊભી રહી છે.
હમ
તો લોકો સવાલ એ પ્રકારના પણ કરતા રહે છે કે ભાઈ ગોપાલ ઈટાલિયા ગૃહમંત્રીના નામ સાથે કેમ સતત જોડાયેલા રહે છે?
નીતિ છે, પ્રકૃતિ છે, કુદરત જે આપણી પાસે કરાવવા ધારતી હોય એ જ આપણે કરી શકવાના. આપણે આપણે તો પામર માણસ છીએ. ઈશ્વરે જે કાંઈ લખ્યું હશે એ થઈને રહેવાનું છે. અને મારે હું જે કાંઈ કરું છું એમાં મેં મારા વ્યક્તિગત સ્વાર્થ માટે કંઈ કરતો હોત તો તો હું પોલીસમાં જમાદાર હતો જ, જમાદાર જ રહેતો.
હમ.
એની પછી તે હું તો નોકરી, મારે તો સરકારી નોકરી અને કઈ ભાજપ વાળા એ કઈ મને દાનમાં નથી આપેલી. મહેનત કરીને લાખો લોકોએ પરીક્ષા આપી, એ પરીક્ષામાં પાસ થઈને મેરિટમાં આવીને તાકાત લગાવીને બળ બુદ્ધિ અને વિદ્યા બતાવીને નોકરીમાં લાગ્યો. એટલે ભાજપ વાળાએ કઈ અમને કઈ ઉપરથી ફેંકીને અમે નીચેથી પકડી લીધી એવું નતું. તો અમે અમારી ક્ષમતા પુરવાર કરી હતી નોકરી મેળવવાની. લાખો ફોર્મ ભરાયા હોય એની વચ્ચેથી મેરિટમાં આવ્યા હતા. તો એ ક્ષમતા પુરવાર કર્યા પછી આજ સમાજનું કામ કરવા, જનતાનું કામ કરવા, નાના માણસની પીડાને ન્યાય અપાવવા માટે અમે નીકળ્યા છીએ. અને અમને રોકવા માટે જ્યારે પોલીસને હાથો બનાવે, મીડિયાને હાથો બનાવે, ગૃહમંત્રી આવા મજાક મસ્તી ભર્યા નિવેદનો કરે, નોન સિરિયસ વાત કરે, કોઈ મોટા હોદ્દા પર બેઠેલો માણસ હંમેશા સિરિયસ વાત કરવો જોઈએ, એના બદલે મજાક મસ્તી ચાલતી હોય એવા મુદ્દાઓ લઈને ગુગલી ફેંકવાની કોશિશ કરે, તો મને એમ લાગે છે કે લડવું એ અમારી જવાબદારી બની જાય, ફરજ બની જાય છે. અને અમે એટલે સંઘર્ષ કરીએ છીએ. આમાં અમે અમે શું મેળવી લીધું, શું બની ગયા? ગૃહમંત્રી હોય કે ન હોય, અમારો મુદ્દો તો એ છે ને, કાયદો વ્યવસ્થાની જાળવણી થવી જોઈએ. આજ ભાજપનો પટ્ટો ગળામાં નાખીને ગમે ત્યાં માણસ ગમે એવો ક્રાઇમ કરી નાખે છે અને દરેકને કોન્ફિડન્સ આવી જાય છે. ગાડીના ડેશબોર્ડ ઉપર આમ ભાજપનો પટ્ટો હંકેલીને ઇસ્ત્રી મારીને મૂક્યો હોય છે, જાણે ભારત રત્ન મેડલ હોય એવી રીતે મૂકે છે. દરેક પાર્ટીનો પટ્ટો પાર્ટીના કાર્યકર્તા માટે હોય શકે કિંમતી, આમ જનતા માટે તો એની કોઈ વેલ્યુ નથી. તમને કોઈ મેડલ મળ્યો હોય એ મેડલ ગાડીના ડેસ્ક ઉપર લટકાવો તો બરાબર છે. તમને કોઈ કઈ રમત ગમતની અંદર ઓલિમ્પિકમાં ચંદ્રક મળ્યો હોય તો ગાડીના ડેશબોર્ડ ઉપર મૂકો, બરાબર છે. આ તો ભાજપના પટ્ટા હંકેલીને મૂકી અને ગામમાં રોલા પાડતા હોય એવા કેટલા લફંગાઓ ફરે છે ચારો તરફ અને બે નંબરના ધંધા કરે છે. માત્ર ભાજપનો પટ્ટો મૂકી તોડબાજી, લુખ્ખાગીરી, છોકરીઓની છેડતી કરવી, ગેરકાયદેસર બાંધકામ કરવા, રેતી કાઢવી, કોલસા કાઢવા, દારૂ વેચવો, ડ્રગ્સ વેચવો, બસ માત્ર ભાજપનો પટ્ટો ગાડી મેલ દેવાનો. તો હર્ષ સંઘવીને એ નથી દેખાતું કે ભાજપના પટ્ટા ગાડીના ડેશબોર્ડ પર મૂકીને લફંગાઓ ચારો તરફ ફરી રહ્યા છે અને બેફામ બે નંબરના ધંધા કરી રહ્યા છે? તો એ વાતનો ગોપાલ ઈટાલિયા વિરોધ કરે તો હર્ષ સંઘવીને તકલીફ પડે છે, ભાજપને તકલીફ પડે છે. તો તમે અમને રોકવાના બદલે, અમારી પાછળ પોલીસ લગાવવાના બદલે, અમારી પાછળ સમય બગાડવાના બદલે તમારા લફંગાઓને સીધા કરો ને, કાયદો વ્યવસ્થા સીધી કરો, બુટલેગરોને કંટ્રોલ કરો, ડ્રગ્સ માફિયાને કંટ્રોલ કરો, રેતી માફિયા, જંગલમાંથી લાકડું કાઢવા વાળા માફિયા, એને કંટ્રોલ કરો, એને રોકો. મને રોકવાથી શું ફાયદો છે? હું ક્યાં નુકસાન કરું છું કોઈનું?
જી ગોપાલભાઈ, છેલ્લો સવાલ પૂછવો છે કે વિસાવદર પાંચ ધારાસભ્યો લઈને આમ આદમી પાર્ટી આવી, એક ધારાસભ્ય મંડી ટપી ગયા, ભૂપતભાઈ ભાયાણીની વાત કરી રહ્યો છું.
હમ હમ
અત્યારના કેસ કોર્ટમાં છે, શું તૈયારી ચાલી રહી છે વિસાવદરમાં?
હમ
કારણ કે આજે નહીં તો કાલે ચૂંટણી તો ત્યાં આવશે. તમારી તરફથી, આમ આદમી પાર્ટી તરફથી શું તૈયારી છે?
વિસાવદરમાં અત્યારે નગરપાલિકાની ચૂંટણી આવવાની છે, એની તૈયારી ચાલુ છે. વિધાનસભાનું તો ખ્યાલ નથી હવે શું થાય, ક્યારે થાય, રામ જાણે. પણ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની પૂરી તૈયારી છે. હું હમણાં જ વિસાવદર ગયો હતો, નગરપાલિકાની ચૂંટણી અનુસંધાનમાં મિટિંગ કરી, કાર્યકર્તાઓને મળ્યો.
ઉમેદવારોની શું પોઝિશન છે એ જાણ્યું, વોર્ડ વાઇઝ આપણા સંગઠનની શું સ્થિતિ છે એની પણ ચર્ચા કરી અને નગરપાલિકા વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઉતરે અને મેક્સિમમ સીટો જીતે એ માટેનું અત્યારથી અમારી મહેનત ચાલુ છે.
જી ગોપાલભાઈ, હવે જે મૂળ મુદ્દા પર આપણી વાત થતી હતી, જોઈએ કે આ મુદ્દો ક્યાં પહોંચે છે. અત્યારે તો એસપી કહી રહ્યા છે કે જરૂર પડે તો પૂછપરછ માટે બોલાવશું. હવે
નહીં, એસપી ને કોઈ એવું તો પૂછે, એસપી ને કોઈ એવું તો પૂછે કે ભાઈ જરૂર પડે તો શું કામ? જરૂર એટલે શું? આ કઈ જમવા બેઠા છે ને જરૂર પડશે બે રોટલી લઈશ.
હમ હમ
તમે એક બાજુ એમ કહો છો, આરોપ લગાવો છો હર્ષ સંઘવીના વાતોમાં આવીને હાથો બનીને એસપી એવો આરોપ લગાવે છે કે આ ફલાણો પેલો નકલી ઈડી વાળો ગોપાલ ઇટાલિયાને પૈસા આપતો હતો કે મળ્યો હતો, તો જરૂર પડશે શું કામ? તમે જ કહો છો કે હતું તો પછી બોલાવો અને આવી જજો કોર્ટમાં સામા તમારા કાગળો લઈને, આપણે જોઈ લઈશું શું છે શું નથી, બધું સુપ્રીમ કોર્ટ સુધી જોઈ લઈશું, એ કોઈ ટેન્શન નથી.
હમ એટલે
જરૂર પડશે એવી વાત ક્યારે કહેવાય?
એસપી સાથે અમે પણ સીધી વાત કરી હતી. અમે એસપી સાથે સીધી વાત કરી હતી.
હા,
એસપી ને અમે મામલો પણ પૂછ્યો અને એ પણ પૂછ્યું કે તમે કહ્યું કે જરૂર પડે તો બોલાવીશું, તો શું તમે પૂછપરછ માટે બોલાવવાના છો? તો એમણે કહ્યું કે તપાસ ચાલુ છે અને આગળના સમયમાં હવે ખબર પડી શકે, અત્યારના તો તેવી કોઈ બાબત નથી. તે પ્રકારનું નિવેદન એસપી નું હતું.
તો તો કયા આધારે આ નિવેદનો આપે છે? હજુ એને તપાસ ચાલુ છે, કઈ ખબર જ નથી, તો જાહેરમાં આવીને આટલી બધી હીરોગીરી કરવાની ક્યાં જરૂર છે? તપાસ કરો તમારી અને કંઈક મજબૂત ચાર કાગળિયા હોય ત્યારે આવજો કાગળ લઈને સામે, અને ઘરેથી ઉઠાઈ જજો ને. એડવાન્સમાં આ બધું બોલ બચ્ચન કરવાની ક્યાં જરૂર છે?
મને લાગે છે એમાં મને લાગે છે એમાં પત્રકારે જે સવાલ પૂછ્યો ગોપાલભાઈ એમને કે ભાઈ આમાં શું કોઈ વ્યક્તિને બોલાવવામાં આવી શકે નામ લઈને, એટલે કદાચ એસપી એ આ પ્રકારનું બોલ્યું અને ત્યારબાદ
એ સવાલ કોઈ પત્રકારે નથી પૂછ્યો, એ પત્રકાર પરિષદ નહોતી, ઓફિશિયલ નહોતી, કોઈ ભાજપના કે કોઈ એના અંગત માણસોએ મોબાઈલથી રેકોર્ડિંગ કરેલું છે, કોઈ ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ થઈ નહોતી.
હમ હમ હમ
જો થઈ હોય તો લોકલ પત્રકારોને પૂછો કે જે વિડીયોમાં ગોપાલ ઇટાલિયાનું નામ એસપી બોલે છે એ પ્રેસ કોન્ફરન્સ કેટલા વાગ્યે થઈ હતી, કેટલા મીડિયા વાળાને આમંત્રિત કર્યા હતા અને કુલ કેટલા મીડિયા વાળા હાજર હતા?
બરોબર. હમ
એ કોઈ ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નથી.
પત્રકાર પરિષદ નહોતી, એ તો એ તો બતાવીને આવે છે કે પત્રકાર પરિષદ નહોતી.
હા, તો એ ભાજપના માણસોએ વિડીયો ઉતારી અને માર્કેટમાં વાયરલ કર્યો છે. એસપી ની વાત સાચી હોય તો કરો ખુલ્લી પત્રકાર પરિષદ ને તમામ મીડિયાને બોલાવીને આની આ વાત ફરીથી બોલી બતાવે.
હમ હમ
આ તો પ્રાઇવેટ માણસો પાસે વિડીયો રેકોર્ડ કરાવીને જાણે પ્રેસ કોન્ફરન્સના ફોર્મેટમાં મૂક્યો છે. હું એટલું જ કહેવા માંગુ છું કે સરકારો બદલાશે. જેને એમ હોય કે આજીવન ભાજપ રહેવાની છે એ લોકો ભલે ભાજપના એજન્ટને હાથા બનીને કામ કરતા, અમને અમારી બુદ્ધિ ઉપર, અમને અમારી મહેનત ઉપર અને અમને અમારા આમ આદમી પાર્ટીના વિચાર ઉપર એટલો ભરોસો છે કે આજ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે અને જેણે જેણે ભાજપની દલાલી કરી છે એનો હિસાબ પૂરો કરવામાં આવશે. કોઈ પણ ભાજપના એજન્ટો, દલાલો જેણે જનતાને અન્યાય કર્યો છે, અત્યાચાર કર્યો છે, જેણે સંવિધાનનું હનન કર્યું છે, જેણે કાયદાનું પાલન કરવાના બદલે ભાજપ વાળાનું પાલન કર્યું છે, એ માણસોના પાપની સજા તો આપવાની જ છે. એમને ભલે એવું લાગે કે સરકારો નથી બદલાવાની, અમે બેઠા છીએ સંઘર્ષ કરવા વાળા લોકો, બદલીશું, હાલાત બદલીશું.
જી ગોપાલભાઈ, ચર્ચા ખરેખર ઘણા મુદ્દે થઈ, જોડાયા બદલ આભાર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપણી સાથે ગોપાલ ઈટાલિયા, આમ આદમી પાર્ટીના ધુઆધાર પ્રવક્તા, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જોડાયા હતા. અત્યારના તો અલગ અલગ ગામડાઓનો પ્રવાસ કરી રહ્યા છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે, પરંતુ આ તમામ વચ્ચે એક મુદ્દો પણ તેમનું ટેન્શન વધારી રહ્યો હતો. એ મુદ્દો છે નકલી ઈડીનો. તેમણે જે વાત કરી એ બાબતથી ઘણા ખુલાસા પણ થયા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ જવાબ આપી રહ્યા છે, બીજી તરફ ગોપાલ ઈટાલિયા ચેલેન્જ પણ આપી રહ્યા છે. હવે હર્ષ સંઘવી અને ગોપાલ ઈટાલિયા સામ સામે ક્યારે બેસશે તો ખબર નથી, પરંતુ અત્યારે તો આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ ચર્ચા, ગોપાલ ઇટાલિયાની વાતો અને આપના મંતવ્ય કોમેન્ટ બોક્સમાં લખજો. આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.